કોકે એમ પૂછેલું કે તમે કીધું કે તમે કથાની શરૂઆતમાં જ્યારે નારાયણાની કથા થતી ત્યારે દક્ષિણા લેતા, હું લેતો. અને સરતાનપુરવાળાએ આજે મને એક ચિઠ્ઠી આપી, 55 60 55 વર્ષ પહેલાંની, એની પત્રિકા પણ છે. એણે લખ્યું છે સાહેબ કે દક્ષિણામાં તમને 150 રૂપિયા આપ્યા, એવી એક ચિઠ્ઠી આપી. બાપુ 150 રૂપિયા દક્ષિણા મને આપી કથા. આટલું આટલું. તો આ સાથે રામકથાની પત્રિકાની ઝેરોક્સ જોડેલ છે. બાપુ કથાકાર નથી, ગરીબ સાધુનો દીકરો છું. મને કથા સાંભળવા તેમજ શાસ્ત્રો વાંચન કરવામાં ઘણો આનંદ થાય છે. આ સમયમાં અવસર મળ્યો. આંખમાં પડેલ નાનો કણો ખટકે, પગમાં વાગેલ નાનો કાંટો ખટકે, તેવી રીતે જીવનમાં થતું નાનું પાપ ખટકવું જોઈએ. કણ અને કાંટો દૂર કરવા પ્રયત્ન કરું છું. જીવનમાંથી પાપોની શુદ્ધિ માટે પુરુષાર્થ કરવો તેનું નામ પ્રતિક્રમણ. પાપને પ્રાયશ્ચિત માટે રામકથા સાંભળવી તેમજ ગુરુની હાજરીમાં પ્રાયશ્ચિત કર્યું હોય તો વિઘ્ન ટળી જાય છે. પાપોની મુક્તિ થવા માટે અમુક શસ્ત્ર મળ્યું છે. આરાધના થકી મુક્ત થઈ શકે, શાશ્વત સુખ થાય. મારી પામર બુદ્ધિથી લખ્યું બાપુ, ભૂલ થતી હોય તો માફ કરજો. અને ગોંડલિયા મનસારામ, જય સિયારામ.